આપણે ફાઇનલી આવી ગયા છે અલ્ફેઝના ઘેરે. જો અલ્ફેઝના મમ્મી પપ્પા છે ને પહેલી વાર સુરતમાં આવ્યા છે, કોઈ દિવસ નથી આવેલા. તો હાલો તમને અલ્ફેઝના મમ્મી પપ્પા બતાવીશ. હાલો જો આ છે ને અલ્ફેઝના મમ્મી છે, અમારા કાકી. તો અલ્ફેઝ જો અહીં બેઠો છે એને પપ્પાના ખોળામાં, અને સાજીદ જો એને આમ કાંઈક રમત કરે છે તો મજા આવે છે. અને હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારી ચેનલમાં ફરી એકવાર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ કે હું ડેલી રૂટીન નથી બનાવતી ને, ક્યારેક ક્યારેક બ્લોગ બનાવું છું. અને આજે છે સન્ડે. સન્ડે એટલે કે રવિવાર, રવિવાર એટલે કે રજાનો દિવસ. તો આજે જો અમે રજા રાખી છે બપોર પછી, એ પણ ચાર વાગ્યા પછી. તો ચાર વાગ્યા સુધી અમે હાડીનું કામ ચાલુ હતું. અને સાજીદ જો હાડીની ઘડી મારે છે, કા સાજુ? તો સાજીદને જો હાડીની ઘડી મારવાનું કામ ચાલુ છે. અને હું આર્યન થઈ ગયા છીએ મસ્ત રેડી. અમારે જવાનું છે રવિવારીમાં. અને સુરત આવ્યા પછી ગામડે ગયા હતા કે નહીં, પછી ગામડે આવ્યા પછી હું રવિવારીમાં નથી ગઈ, તો આજ જવાનું છે રવિવારીમાં. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને જો અમારે છે ને, મેં કીધું તું લાઈવમાં કે અલ્પેશના ઘેરે જવાનું છે એમ, મારો રૂમાલ પડી જાય તો પેલા કાઢી જ લઉં. તો અમારે છે ને અલ્પેશના ઘેરે જવાનું હતું, પણ અલ્પેશના પપ્પાને એણે એમ કીધું કે અમે ન્યા આવવાના છીએ તમારા ઘેરે. તો હવે આવે તઈ વાત થઈ, અત્યારે પાંચ વાગ્યા છે. તો મારે જવું છે રવિવારીમાં, મારે જવાનું છે રવિવારીમાં. તો એ પેલા મારે આ જટાને મારે થોડીક સરખી કરવી પડશે ને. તો હાલો હું તૈયાર થઈ અને પછી મળું. ઓકે હાલો, જો મસ્ત રેડી થઈ ગયા છે અને હવે જવાનું છે આપણે માર્કેટમાં. માર્કેટમાં પૂગતા પૂગતા જો ઝાંખ વળી ગઈ છે, અંધારું થવા આવ્યું છે, કેમ કે આ શાળાનો દિવસ એટલે વહેલા ઈ આથમી જાય. અને આપણે આવી ગયા છે રવિવારીમાં. અને આર્યનભાઈ જો આવતાની હારે જો આની ખરીદી કરી નાખી, ફુગા કરવાનું છે કા આર્યન? જો આ છે ગાયત્રીની રવિવારી. કેમ બાકી જો ટ્રાફિક જુઓ. હાલો જોવી હવે આગળ આગળ. અને હાલો રે હાલ. જો અહીંયા હાડીઓ મળે છે જો. વાવ, જો અહીંયા કેટલી મસ્ત મસ્ત મૂર્તિ છે જો. લાલો જો લડ્ડુ ગોપાલ છે અહીંયા, કેટલા મસ્ત હે ને જો. અહીંયા રાધે કૃષ્ણ જો, રાધે કૃષ્ણ મસ્ત મસ્ત હે જો. અને આવું બધું મળ્યા કરે, પણ અમારે કાંઈ નથી લેવાનું. અમે ઘણા દિવસ જોઈ નથી ને રવિવારે, તો અમે રવિવારે જોવા આવ્યા છીએ, કાંઈ લેવાનું નથી. કાંઈ તો ચાલો કન્ટિન્યુઅર બના રહેજો, આગળ શું નવીન જોવા મળે છે. ચાલો બના રહેજો. મળે છે. લગ્ન ગાળો આવી ગયો કે નહીં? તો જો આ પીઠીઓના હાર છે, પીઠીમાં પહેરે ને. જો આ ગજરા છે અંબુડામાં નાખવાના. પછી આ બધા અલગ અલગ ફૂલ, જો આ બધું રવિવારે એમ જો આવું બધું મળી રહે, સસ્તું મળે દુકાન કરતા. રવિવારે એમાં કેટલી મસ્ત મસ્ત ઢીંગલી મળે છે જો, છે ને એક નંબર. જો ઘણી બધી છે જો. જો અહીંયા છે ને કોક બેન નો દાણો ખોવાઈ ગયો છે, જો ગોતે છે, થોડો આમાં જડશે.
કહેતા હોય પણ તમે આમ કર્યું ઓલી બાજુ ઊભા થાય છે. એમ નહીં, આમ કર્યું હોય ને એટલે આમ હલવાઈ ગયો હોય, આમાં જ હોય ત્યાં. આમાં જ હોય, આમાં જ હોય. તો આ લઈ લ્યો ને, આ જરા જઈને હરખા જો.
ઓલી સાઈડ ટ્રાફિક હતી ને તો અમે આ સાઈડ બી આવ્યા, પણ આ સાઈડ ગજબની ટ્રાફિક છે જો. છે ને કેટલી બધી ટ્રાફિક છે જો, મારા પાછળ દેખાતી હશે જો ટ્રાફિક.
સસલા વાળા કાન, એ સસલા વાળા કાન.
હે સસલા વાળા કાન ક્યાં છે? આર્યન ને સસલા વાળા કાન જોવા મળી ગયા, જોઈ રહ્યા છે ને. આ કાન વાળી પટ્ટી જોવી હતી તો જો મજા આવે છે યાર, મજા આવે. જોઈ દબાવે દબાઈ છે જો. હાલો ફેમિલી, ફાઇનલી હવે પૂરી ખાવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો આવી જાઓ, મસ્ત મસ્ત પૂરી. આર્યનભાઈ અમારે કાંક રિહાણા છે, જો એને મોઢું જો, એને થોબડો જો, આમ જો, આમ જો આર્યન. ઈ કેમ રિહાણો છે મને કઈ ખબર નથી, કેતો નથી મને. હે આર્યન કેમ રિહાણો છો? જો આર્યને પાણીપુરી નથી ખાધી, કેમ રિહાણો છો એલા? જો એને આ લેવું તું ફુગા કરવાનું, તો આપણે આ લઈ દીધું છે ફુગા કરવાનું, તો કેમ રિહાણો છો? ભૂતળો લેવો તો એટલે સાજીદ આમ જો આર્યનને ભૂતળો લેવો તો ને મેં લઈ નો દીધો ને તે રિહાણો, પાણીપુરી નો ખાધી.
અહીંયા મોકલી દે, હું સમાધાન કરી દઉં.
સર્વિસ કરી નાખું એમ. આ જો સાજીદ કાંક કમ્પ્રેસરની સર્વિસ કરે છે, કાંક વાંધો આવ્યો હશે, મોટર બંધ થઈ ગઈ હતી. ઓય ભૂતળો નો ખવાય છોકરાઓને, ખબર છે ને? ઓલા માસી હું કહેતા હતા એ કે ભૂતળો નો ખવાય એમ કહેતા હતા, ખબર છે? આર્યનને આપણે મનાઈ લેવી. આર્યન જા ફુગા કરવાનું લીધું છે કે નહીં આપણે? તો હાલે ફુગા કર. માની ગયો? માની ગયો જો આર્યન, માની ગયો કા એને ભૂતળો ખાવો છે. તો કેટલો ફુગા લેતા આપણે જોઈએ, ફેમિલીને બતાવી આપણી યુટ્યુબ ફેમિલીને. લે ફુગા કે જો માની ગયો આર્યન. ક્યાં ગઈ જો આયરી જો રે, હાલે કર ફુગા. એલા જો ઉડે કેવા જો તો, અરે વાહ ઝીણા ઝીણા ઉડે હે જો. ઊંધી પકડી કેવું લાગે મને. જો કેટલા બધા ઉડ્યા છે, ઉડાડ તો હમ કઈ ને હાલો, આર્યન ફુગા ઉડાડે છે અને હું હવે રાંધી નાખું. હાલો, થેપલા બનાવવાના છે, મેથીના થેપલા. ચાલો બનાવી નાખો. હાલો ફેમિલી, આવી જાઓ જમવા. જો સા દેખાય છે ને, તો થેપલા નથી બન્યા. મેં આગળ કીધું ને કે થેપલા બનાવીશ, પણ અમારો પ્લાન હાલતા ચેન્જ થઈ જાય. થેપલા બનાવવાના હતા પણ સાજીદે મને ના પાડી. પછી મેં જો શાક બનાવી નાખ્યું સોળાનું. અને મને છે ને આખા સોળાનું શાક ભાવે, સાજીદને ન ભાવે, એટલે જો મેં સાજીદને ખાલી દાણા દાણા પીર્યા છે અને મેં શીંગું વાળું. અને આર્યનભાઈ તો અમારે ભાખરીને છાશ ખાવાના છે કા. તો છે ને પ્લાન હાલતા ચેન્જ થઈ ગયો અમારે કા સાજીદ? હાલો તો સોળાનું શાક ખાઈ લેવી. અને અત્યારે અમારે છે ને બે જગ્યાએ જવાનું છે, તો કન્ટેનર બના રહેજો. અમે કઈ કઈ જગ્યાએ જઈએ છીએ તમને બતાવશો. ઓકે, લીધું છે મસ્ત મજાનું. અને હવે મેં કીધું ને અમારે બે જગ્યાએ જવાનું છે, તો એક તો જગ્યા છે અલ્ફેઝના ઘેરે જવાનું છે અને એક સાજીદના ફ્રેન્ડની ઘેરે જવાનું છે, કંઈક પર્સનલ કામ છે, તો ત્યાં વિડીયો અલાઉડ નથી, એટલે આપણે ત્યાં વિડીયો શૂટ નથી કરવાનો. અને જો અમારે સાજીદ એની ડેન્ટિંગ પેન્ટિંગ કરે છે, તો આમ જો તો મૂછું હરખી કરે, આમ જો ને મૂછું હરખી કરવાનું દાંત્યો તો જો બતાવું તમારે દાંત્યો. જો ફાઇનલી આવી જશે અલ્ફેઝના ઘેરે. પણ મેં જે લાઈવમાં કીધું હતું ને એ લાયક આપણે ડન નથી થઈ, એટલે અલ્ફેઝનો ફેસ નહીં બતાવું, આમને આમ બતાવીશ. અને જો અલ્ફેઝના મમ્મી પપ્પા છે ને પહેલી વાર સુરતમાં આવ્યા છે, કોઈ દિવસ નથી આવેલા. તો હાલો તમને અલ્ફેઝના મમ્મી પપ્પા બતાવીશ. હાલો જો આ છે ને અલ્ફેઝના મમ્મી છે, અમારા કાકી. તો કાકી, સુરતમાં તમને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
સારું લાગ્યું ને?
હા.
તો છે ને અલ્ફેઝના મમ્મી છે, એની સુરતમાં પહેલી વાર આવ્યા ને તમે?
હા.
તો અમારા કાકી છે ને કોઈ દી નથી આવેલા સુરત, તો એ પહેલી વાર આવ્યા છે. અહીંયા અલ્ફેઝના પપ્પા છે. કેમ છે વજીર કાકા, તમને મજા આવી સુરતમાં? મજા આવી ને? તો છે ને આ લોકો છે ને મશીનનું કામ કરે, વોટફિક્સનું કા કાકા? તો કામ કરે છે. કાકી તમને શીખી, તમે શીખી ગયા?
હા, આવડી ગયું.
આવડી જાય ને? આવડી જ જાય, એમાં કાંઈ વાર ન લાગે. અને અલ્ફેઝ જો અમારે અહીંયા જો સાજીદ જોઈને નખરા કરે છે. જો અલ્ફેઝ જો અહીં બેઠો છે એને પપ્પાના ખોળામાં, અને સાજીદ જોઈ એને આમ કાંઈક રમત કરે છે તો એને મજા આવે છે. અને અલ્ફેઝ ફોનમાં જોવે છે જો.
હાલસીથી.
હમ એમ જોઈને મજા આવે છે જો. <laughs> તો જો અમે છે ને અહીંયા ક્યારું આવ્યા છીએ, ચા પાણી પીધા, બેઠા. અને જો આ છે અલ્ફેઝના મમ્મી પપ્પા. અને અલ્ફેઝનો ફેઝ હું છે ને અલ્ફેઝ બોલવા શીખી જાય ને ત્યારે બતાવીશ. તો હાલો કન્ટેનર બના રહેજો, ઘડી ગાય બેહવી, વાતો સીતો કરી અને પછી ઘેરે જવાનું છે. અને આર્યને જો અમારે અલ્ફેઝનો ભાગ ખાવાનું ચાલુ કરી દીધું જો. અને જો બિસ્કિટ ગોઠણ ઉપર રાખીને ખાય કા આર્યન? હે હા, લાવ્યો તો નથી કાંઈ ને, અહીંયા અલ્ફેઝનો ભાગ ઉપાડવા માંડ્યો જો.
સાનું પૂછે છે તો બનાવી દે સાધન? નહીં નહીં. હાલો કાકી, હવે અમે જઈ ઘેરે. તમે હવે ક્યારે આવશો અમારે ત્યાં? ઓલા રવિવારે જાય હો. હારું હાલો ફેમિલી, હવે અમે નીકળીએ. જો આપણે પુલ ઉપર આવી ગયા છીએ અને આ પુલ કયો છે કોઈને ખબર હોય જરા કોમેન્ટ કરી દેજો. બાપરે ઠંડી છે ફેમિલી, ઠંડી લાગે છે મને. મેં સ્વેટર નથી પહેર્યું બેન આર્યને સાદી છે તો પહેરી. ઠંડી ઠંડી.
આપણે આપણા ટોકમાં
જો આપણે ઘરે પૂગી ગયા છીએ અને જો અમાર પાર્કિંગમાં છે ને ગાડીઓ નથી આમતી કા સાજુ?
એટલે ટાઈમ તો બહાર પડે.
હા, ત્રણ ગાડી જો બહાર પડી છે. અમાર ગાડીઓ પાર્કિંગમાં નથી આમતી. જો અમાર પાર્કિંગ બહુ નાનું છે. જો જો આર્યન સાવી લઈને આવી ગયો છે ઉપર. વિડીયાને આપણે હવે કરી દેવી એન્ડ. આજ તો અમે બહુ રેખડા, હાવ થાકી ગયા. કા આર્યન થાકી ગયા ને? આર્યનને જો નીંદરે આવે છે તો હાલો હવે સુઈ જાવી અને મળશું આપણે હવે આગલા બ્લોગમાં. તો હાલો હવે વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. સુધી બધાને બાય બાય. જા આર્યન.